બનાસકાંઠા લાખણી તાલુકાના કમોડા ગામે પ્રજાપતિ સમાજ દ્વારા સિકોતર માતાજીની ભવ્ય રમેલનું ભક્તિપૂર્ણ આયોજન કરવામાં આવ્યું. આ ધાર્મિક પ્રસંગે ભુવાજી સ્વ શંકરજી સવાજી પ્રજાપતિ, ભુવાજી મફાજી સવાજી પ્રજાપતિ, ભુવાજી રમેશજી પીરાજી પ્રજાપતિ તેમજ ભુવાજી પોપટજી પુરાજી પ્રજાપતિ દ્વારા ભુવાજીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. સમાજજનો દ્વારા આમંત્રિત ભુવાજીઓને અ, શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું અને સન્માનિત કરવામાં આવ્યા હતા. મહેમાનો અને ભાવિકો માટે સુંદર ચા નાસ્તાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં અ, ગ્રામજનો મોટા ઉત્સાહ સાથે જોડાયા હતા. રમલ દરમિયાન કલાકાર સુરેશ તાલેગજ, કમીબેન કમોડી અને ભાટિયાણી સાઉન્ડના સહકારથી રમઝટભર્યું વાતાવરણ સર્જાયું હતું. ગામના પ્રજાજનોએ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સિકોતેર માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મહાદેવ પ્રજાપતિ, વાવ, થરાદ.